હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વધેલા ભાતમાંથી સુપર ટેસ્ટી અને એકદમ ફટાફટ બની જાય અને બહારના પણ ભૂલી જાઓ તેવા સેઝવાન ફ્રાઈડ રાઈસ. અને આ રાઈસ હંમેશા બાસમતી ચોખામાંથી જ બનતા હોય છે, પણ આ રાઈસને તમે વધેલા કોઈપણ ભાતમાંથી બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને ફટાફટ આવી જાઓ કિચનમાં. તો સેઝવાન રાઈસ બનાવવા માટે અહીંયા મેં વધેલા દોઢ કપ જેટલા ભાત લઈ લીધા છે. હવે ભાતને આપણે થોડી વાર સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે એક ગ્રાઇન્ડિંગ જાર લઈ લઈશું અને તેમાં દોઢ ઇંચ જેટલો આદુનો ટુકડો અને દસથી બાર જેટલી કળી લસણની એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ રાઈસમાં આદુ અને લસણનું પ્રમાણ થોડું વધારે જ હોય છે, એનાથી જ એકદમ સારો એવો ટેસ્ટ આવે છે. હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તમે આદુ અને લસણને થોડા ઝીણા કટ કરીને પણ લઈ શકો છો. મેં થોડું અધકચરું ક્રશ કરી લીધું છે, જોઈ શકો છો. હવે આપણે તેને પણ સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે વઘારની તૈયારી કરીશું. તો એના માટે મેં અહીંયા એક કઢાઈ લઈ લીધી છે અને તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. આપણે આ રાઈસ એકદમ ઓછા તેલમાં બનીને રેડી થઈ જાય છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં વન ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને એક નંગ લીલા મરચાંને ઝીણું કટ કરીને એડ કરી દઈશું. ત્યાર પછી ક્રશ કરેલા આદુ અને લસણ એડ કરી દઈશું. હવે મિક્સ કરીને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખીશું અને એકાદ મિનિટ માટે તેને થવા દઈશું. હવે બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી લીધી છે, આપણે તેને એડ કરી દઈશું. હવે મિક્સ કરીને તેને પણ આપણે એક મિનિટ માટે થવા દઈશું. અને હવે તેમાં વન ફોર કપ જેટલું ઝીણું કટ કરેલું ગાજર એડ કરી દઈશું અને વન ફોર કપ જેટલી સ્લાઇસમાં કટ કરેલી કોબીજ એડ કરી દઈશું. હવે હાઈ ગેસની ફ્લેમ પર એકથી બે મિનિટ માટે તેને થવા દઈશું. અને અહીંયા આપણે વેજીટેબલને એકદમ વધારે કૂક નથી કરવાના, થોડા ક્રન્ચી રહે એટલા જ કૂક કરીશું. અને હવે એડ કરીશું વન ફોર કપ જેટલું ઝીણું કટ કરેલું કેપ્સિકમ. અહીંયા કેપ્સિકમને કૂક થવામાં વધારે સમય નથી લાગતો, એટલા માટે આપણે થોડું પાછળથી એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે તેને થવા દઈશું. હવે આ બધા જ વેજીટેબલને આપણે હાઈ ગેસની ફ્લેમ પર કૂક કરીશું, જેથી તેનો ટેસ્ટ એકદમ રેડીમેડ જેવો જ આવે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીંયા મીઠું આપણે વેજીટેબલ પૂરતું જ એડ કરીશું, કેમ કે ભાત બાફતી વખતે પણ મીઠું એડ કરેલું છે અને આગળ પણ આપણે જે ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરીશું તેમાં પણ મીઠું હોય છે, તો ધ્યાનથી એડ કરવું. તો અહીંયા આપણે બધા જ વેજીટેબલને હાઈ ગેસની ફ્લેમ પર એકથી બે મિનિટ માટે કૂક કરી લીધા છે. હવે તેમાં અડધી ચમચી જેટલું વિનેગર એડ કરીશું. અહીંયા તમારી પાસે જો વિનેગર ના હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે મોટી એક ચમચી જેટલી સેજવાન ચટણી એડ કરીશું. ત્યાર પછી એક ચમચી જેટલો સોયા સોસ એડ કરીશું. તમે સોયા સોસ વગર પણ આ રાઈસ બનાવી શકો છો, પણ હોય તો જરૂરથી એડ કરજો.
હવે મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ કરી દઈશું. અને હવે એડ કરીશું મોટી એક ચમચી જેટલો ટોમેટો કેચઅપ. અને જો તમારી પાસે ટોમેટો કેચઅપ ના હોય તો તમે અડધી ચમચી જેટલી ખાંડ પણ એડ કરી શકો છો. ત્યાર પછી અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. આનાથી એકદમ સારો એવો ટેસ્ટ આવે છે, તો જરૂરથી એડ કરજો. અને હવે તેમાં આપણા વધેલા ભાત એડ કરી દઈશું. બધી જ વસ્તુને એકદમ હળવા હાથે પ્રોપર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે આ રાઈસ એકદમ ફટાફટ બનીને રેડી થઈ જાય છે, તો તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આ ટ્રીક ફોલો કરી તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરી દેજો અને નીચે આપેલું બેલ આઇકોન બટન પ્રેસ કરી દેજો નવા વિડીયો જોવા માટે. હવે આ રાઈસને આપણે થોડા સ્પાઇસી બનાવવા માટે અડધી ચમચી જેટલો રેડ ચીલી સોસ એડ કરીશું. જો તમારી પાસે ના હોય તો તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. હવે આ રાઈસને આપણે એકદમ હળવાથી આ રીતે પ્રોપર મિક્સ કરી લઈશું, જેથી ભાતનો દાણો તૂટે નહીં. ફ્રેન્ડ્સ, હું તમારા માટે આટલી મહેનત કરીને રોજે અવનવી રેસીપીઓ લઈને આવું છું, તો મને સપોર્ટ કરવા માટે મારા વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો. તો આપણા રાઈસ બનીને રેડી થઈ ગયા છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. જો તમારી પાસે અહીંયા લીલી ડુંગળીના પાન હોય તો તમે એને પણ ઝીણા કટ કરીને એડ કરી શકો છો. તો હવે આપણે આ રાઈસને ગરમા ગરમ સર્વ કરી દઈશું. બન્યા છે ને ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા. તો ચાલો આપણે તેને સર્વ કરી દઈએ. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને શેર કરીને મને સપોર્ટ જરૂરથી કરજો. અને આ સુપર ટેસ્ટી રેસીપીને તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હું પણ આ રાઈસને એકવાર ટેસ્ટ કરીને જોઈ લઉં. વાહ ફ્રેન્ડ્સ, ટેસ્ટમાં તો એકદમ બેસ્ટ છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમે મારા આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ મને જરૂરથી જણાવજો. બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.